ડબોઈ તાલુકાના વડવાના પક્ષીઓનો મેળો ડબોઈ તાલુકાના વડવાના તળાવમાં શાળાના આગમન સાથે જે આ વર્ગ પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે હાલમાં રાજહંસ ગાજહંસ ભગવી સુરખાબ પિન્ટેલ કોમન પોચાટ કોમલ વિજયન કાબરી કારચિયા ભગતરા વગેરે યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે ત્યારે હાલમાં તળાવમાં જેટલા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે કેટલાય વર્ષોથી વડવાના નહીં પણ વિવિધ અન્ય દેશોના પક્ષીઓ તળાવના મહેમાન બને છે ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતા ત્યાંના પક્ષીઓ તેમને અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે જેમાંથી અનેક પક્ષીઓ વડવાડાના તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલોલથી વડવાણા તળાવનું વાતાવરણ સતત ગુંજી ઉઠે છે ડભોઈ તાલુકાના વડવાણા ગામે અંદાજે સોળ કિલોમીટર

સાયબેરિયા હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વડવાના તળાવમાં મહેમાન બન્યા હતા વડવાણા તળાવનો બાજુનો કિનારો થોડો છીજરો હોવાથી આ તળાવમાં પક્ષીઓ વધારે જોવા મળે છે વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઉભો કરાયો છે યાયાવર પક્ષીઓનું સરનામું બનતા વડવાણા તળાવે પક્ષી દર્શન કરવા માટે પક્ષીઓ પ્રવાસીઓ પણ આવી રહ્યા છે પક્ષી પ્રેમીઓ માટે વળવાના તળાવ એક સુંદર સ્થળ બની રહ્યું છે વહેલી સવારથી જ અનેક પક્ષી પ્રેમીઓ મોટા મોટા કેમેરા લઈને પક્ષીઓને એક એક અલગ અલગ મુદ્રાના ફોટા ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે ને તેઓએ જણાવ્યું હતું કે સિત્તેર થી એસી હજાર જેટલા પક્ષીઓ આવી ચૂક્યા છે અલગ અલગ જાતિના જોવા માટે આવું હોય તો સમય સવારથી સુધીનો વડવાના પક્ષી સરોવર એ વડોદરા જિલ્લામાં પૂર્વ દિશામાં આવેલું ડભોઈ તાલુકા તેમજ ગુજરાતનું એક પ્રખ્યાત પક્ષી સરોવર છે દર વર્ષે વઢવાણા પક્ષી સરોવર ખાતે દેશ વિદેશથી અલગ અલગ પ્રકારના કેટલી પ્રકારના અને લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવતા હોય છે ચાલુ સાલ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જેમ જેમ હિમાલય તેમજ અલગ અલગ ક્ષેત્રોની અંદર જેમ બરફ પડશે બરફ વરસાદ તેમ તેમ આ હુંફાળા પ્રદેશ એટલે કે વઢવાણા જેવા કેટલાય આવા હુંફાળા અલગ અલગ જગ્યાઓમાં પક્ષીઓ આવશે અને અત્યારે હજારોની સંખ્યા પક્ષીઓ આવ્યા છે જેવી રીતે ભગી સુરખાબ રાજ સિંગપર સિંકપર સોવિલર ગઢવાલ એવા અનેક પ્રકારના પક્ષીઓ આવી ચૂક્યા છે ત્યારે જેમ જેમ ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ વધુ સંખ્યામાં અને વધુ પ્રકારના પક્ષીઓ આવવાની શક્યતાઓ રહેલી છે ત્યારે અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ છે જે રશિયા લદ્દાખ હિમાલય એશિયાના અલગ અલગ ખંડોમાંથી અહીંયા પક્ષીઓ આવી રહ્યા છે રજાના દિવસોમાં તેમજ અન્ય એવા દિવસોની અંદર પ્રવાસીઓનો ધસારો રહે છે એમાં કુદરતી પ્રેમી પક્ષી પ્રેમીઓ અને જે નેચર સાથે સંકળાયેલા હોય છે એવા ઘણા લોકો અહીંયા પક્ષીની કે સરોવરની મુલાકાત લે છે અને આવીને આ કુદરતનો નજારો જોવા માટે બભીભૂત થઈ ઉત્સાહમાં રહે છે